Gir Somnath ના Veraval તાલુકાના Sidokar ગામે કરંટ લાગવાથી ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા છે. રબારી સમાજના આસ્થાના કેન્દ્ર સમા મોમાઈ માતાજીના મઢ ખાતે પુંજ ઉત્સવમાં આ ઘટના બની છે. વરસાદના કારણે જનરેટરમાંથી કરંટ લાગ્યો હતો અને ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા છે અને હવે તમામ મૃતદેહોને Veraval સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યા છે. તો આવો જાણીએ આખી ઘટના વિશે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Gir Somnathના Veraval તાલુકાના Sidokar ગામે મોમાઈ માતાજીના મઢ ખાતે પુંજ ઉત્સવ પ્રસંગે કરંટ લાગવાથી ત્રણ લોકોના મૃત્યુ થયા છે. રબારી સમાજના આસ્થાના કેન્દ્ર સમા મોમાઈ માતાજીના મઢ ખાતે આ દુર્ઘટના બની હતી. નવરાત્રિની આઠમ અને નોમના પાવન પ્રસંગે યોજાયેલા પુંજ મહોત્સવમાં આ કરુણાંતિકા સર્જાતા રબારી સમાજમાં હવે ભારે શોકનો માહોલ છે. મૃતકોના નામ આ પ્રમાણે છે. પહેલું નામ છે ભરત નારાયણભાઈ ગલચર, બીજામાં આવે છે એક બાળક અને ત્રીજું નામ છે કરશન ગોવિંદભાઈ મારુ. આ ઘટના પાછળ એવું કારણ બહાર આવ્યું છે કે સવારે સાડા ચાર વાગે વરસાદ વરસી રહ્યો હતો ને એ સમયે ત્રણ ભક્તો ચા ભંડારા પાસે ઊભા હતા અને વરસાદથી બચવા ઇલેક્ટ્રિક પેનલ બોર્ડની નજીક ગયા હતા. અચાનક શોર્ટ સર્કિટ થતા ત્રણેયને વીજ કરંટ લાગ્યો અને ઘટના સ્થળે જ તેમનું મોત થયું હતું. તો હવે ત્રણેયના મૃતદેહોને Veraval સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. એક સાથે ત્રણ યુવકોના મોત થવાને કારણે ગામ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો વીજ કંપનીની બેદરકારી પર સવાલ ઉઠાવી રહ્યા છે અને આ ઘટના માટે જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહીની માંગણી પણ થઈ રહી છે અને મૃતદેહોને હવે પોસ્ટમોર્ટમ માટે Veravalની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ધાર્મિક પ્રસંગમાં એ સર્જાયેલી આ કરુણાંતિકાના કારણે રબારી સમાજ અને Sidokar ગામ પર જાણે આભ તૂટી પડ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ અકસ્માતે ફરી એકવાર જાહેર સ્થળોએ વીજ વાયરો અને ઉપકરણોની સલામતી સુનિશ્ચિત કરવાની તાતી જરૂરિયાત પર ભાર મૂક્યો છે. વાત કરીએ આ પુંજ મહોત્સવની, તો Sidokar ગામમાં મોમાઈ માતાજીનો પુંજ ઉત્સવ વર્ષોથી ભવ્ય રીતે ઉજવાતો આવ્યો છે. આ વખતે પણ બે દિવસીય પુંજ ઉત્સવનો કાર્યક્રમ યોજાયો હતો, પરંતુ પૂર્ણાહુતિના દિવસે થયેલી આ દુર્ઘટનાને કારણે સમગ્ર પંથકમાં અને રબારી સમાજમાં ગમગીની છવાઈ ગઈ છે અને જેના કારણે હવે ત્યાં શોકનો માહોલ પ્રવર્તી રહ્યો છે. તો આ દુર્ઘટનાને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.